હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું દહીં પુરી. લારી પર મળે તેવી ખૂબ જ ટેસ્ટી દહીંપુરીની રેસીપી ઘરે આસાનીથી બનાવી શકીએ તે રીતે આજે હું શેર કરીશ. તો ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી દહીં પુરી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો દહીં પુરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેની ચટણીઓને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે પહેલાં ખજૂર આમલીની ચટણી બનાવવાના છીએ. તો એના માટે એક પ્રેશર કુકરમાં પચાસ ગ્રામ આમલી એડ કરી લઈશું અને દસથી પંદર નંગ ઠળિયા કાઢીને ખજૂર એડ કરી લઈશું અને સો ગ્રામ જેટલો ગોળ એડ કરીશું અને એક કપ જેટલું પાણી એડ કરીશું અને બેથી ત્રણ આદુના ટુકડા અને આઠથી દસ ફુદીનાના પત્તા એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને આપણે તેને એકથી બે વિસલ વાગે ત્યાં સુધી બાફી લઈશું. તો આપણી આ ચટણી બફાઈ જાય ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધો છે અને તેમાં બેથી ત્રણ નંગ લીલા મરચાંના ટુકડા એડ કરી દીધા છે, થોડા પુદીનાના પત્તા, કોથમરી અને શેકેલા સિંગદાણા એડ કરીશું, અડધા લીંબુનો રસ, એક ચમચી મીઠું અને બેથી ત્રણ નંગ આઈસ ક્યુબ એડ કરીશું. આઈસ ક્યુબ એડ કરવાથી આપણી ચટણીનો કલર ગ્રીન રહેશે. અને હવે આપણે તેને ક્રશ કરી લઈશું. તો આપણી ચટણી ક્રશ થઈ ગઈ છે, તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણી આ ગ્રીન ચટણી બનીને રેડી છે. આપણે તેને એક સાઈડમાં રાખી દઈશું અને હવે આપણી આમલીની ચટણી બફાઈ ગઈ છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે ખજૂર અને આમલી સરસ બફાઈને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેને બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લઈશું અને એક જારીની મદદથી આપણે તેને ગાળી લઈશું, જેથી ખજૂર અને આમલીના વધારાની જે છાલ હોય તે નીકળી જાય. તો આપણી ચટણી ગળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બે ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી આ ખજૂર આમલીની ચટણી બનીને રેડી છે. તો હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. હવે દહીં પુરી બનાવવા માટે આપણે દહીંને રેડી કરી લઈએ. તો અહીંયા આપણે એક બાઉલ દહીં લીધું છે. હવે તેમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું અને એક મોટી ચમચી દળેલી ખાંડ અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એક જારીની મદદથી આ દહીંને ગાળી લઈશું, જેથી દહીં એકદમ લીસું તૈયાર થઈ જાય. તો અહીંયા આપણું દહીં ગળાઈને રેડી થઈ ગયું છે. તો આપણું આ દહીં પુરી માટેનું ખાટું મીઠું ઠંડુ ઠંડુ દહીં રેડી છે. તો હવે આપણે આ દહીંને ફ્રીઝમાં રાખી દઈશું. હવે આપણી ત્રણેય ચટણીઓ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે દહીંપુરીનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં એક બાઉલમાં અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર લીધો છે અને આ બધા બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો આ દહીંપુરી માટેનો સ્પેશિયલ મસાલો બનીને રેડી છે. તો હવે આપણે દહીંપુરીના સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા વજનમાં એક કિલોગ્રામ જેટલા બટેકા બાફીને મેશ કરીને લીધા છે. તો હવે તેમાં આપણે એક ચમચી મીઠું, એક નંગ ઝીણા કટ કરેલા મરચાં અને થોડી કોથમરી એડ કરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે દહીંપુરી માટેના બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે. તો હવે આપણે એક પ્લેટમાં પૂરી લઈ લઈશું. જો આ પૂરી તમારે ઘરે બનાવવી હોય તો તેનો વિડીયો મેં ઓલરેડી અગાઉ મૂકેલો છે અને લિંક પણ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લઈ શકો છો. અને જો પૂરી તૈયાર લેવી હોય તો તમે તૈયાર પણ લઈ શકો છો. મેં અહીંયા ઘરે બનાવી છે. તો સૌથી પહેલાં આપણે પૂરીને રેડી કરી લઈશું. તો પૂરી આ રીતે વચ્ચેથી હળવા હાથે બધી જ પૂરીમાં આપણે હોલ કરી દઈશું, જેથી સ્ટફિંગ સારી રીતે આપણે તેમાં ભરી શકીએ. તો હવે આપણે સૌથી પહેલાં આપણે જે બટેકાનો બના મસાલો બનાવ્યો છે તે મસાલો થોડો થોડો નાખી દઈશું. તો અહીંયા મેં આ રીતે મસાલાને બધી પૂરીમાં ભરી દીધો છે. હવે આપણે તેમાં મસાલા ગુંદી નાખીશું. અહીંયા મેં આ મસાલા ગુંદી રેડીમેડ લીધી છે. તો ત્રણથી ચાર નંગ જેટલી ગુંદીઓ આપણે બધી પૂરીમાં નાખી દઈશું અને હવે થોડી થોડી ગ્રીન ચટણી નાખી દઈશું. તો આ ચટણી આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નાખીશું. હવે ખજૂર આમલીની જે આપણે ખાટી મીઠી ચટણી તૈયાર કરી છે તે આપણે થોડી થોડી નાખી દઈશું. આ ચટણીથી પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ રીતે આપણે થોડી થોડી ચટણીને નાખી દઈશું અને હવે આપણે તેમાં મસાલા સિંગ એડ કરીશું. બેથી ત્રણ દાણા જેટલી સિંગ આપણે નાખી દઈશું અને હવે આપણે તેમાં ઠંડુ ઠંડુ દહીં ઉપરથી આ રીતે નાખી લઈશું. દહીં પૂરીમાં ઠંડા દહીંથી પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે અને ગરમીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આપણે બધી જ પૂરીમાં દહીં એડ કરી દીધું છે અને હવે આપણે જે દહીં પૂરીનો સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો હતો તેને આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશું અને હવે પૂરીમાં ઝીણી સેવ ઉપરથી એડ કરી લઈશું. તો આપણી આ દહીં પુરી બનીને રેડી છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી દહીં પૂરીની ડીશ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થાય તેવી આપણી ડીશ રેડી થઈ છે. તો ગરમીની સિઝનમાં ઠંડી ઠંડી દહીં પુરી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
અને આ રેસીપી તમે કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટમાં જણાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.